નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. અઢી વર્ષની દલિત બાળકી સાથે ક્રૂરતા આચરનારને આજીવન કેદ. વાસનામાં અંધ આરોપીએ અઢી વર્ષની માસૂમ બાળકીના ગાલ પર એટલા જોરથી બટકો ભર્યો કે બાળકીનો ગાલ કપાઈને અલગ થઈ ગયો હતો. બરેલીની સ્પેશિયલ પોક્સો કોર્ટે એક અઢી વર્ષની દલિત બાળકી પર ભયાનક રીતે રેપ કરવા બદલ મનોવિકૃત આરોપીને આજીવન કેદ અને રૂપિયા પંચાવન હજારનો દંડ ફટકાર્યો છે. બાળકી પોતાના ઘરની બહાર રમતી હતી ત્યારે આરોપી તેને ઉપાડી ગયો હતો. આરોપીએ કઈ હદે બાળકી પર ક્રૂરતા દાખવી હતી તેનો અંદાજ તમે એના પરથી લગાવી શકો છો કે તેણે બાળકીના ગાલ પર એટલા જોરથી બટકો ભર્યો હતો કે બાળકીના એ ગાલનું માંસ બહાર આવી ગયું હતું અને ગાલનો એ હિસ્સો અલગ થઈ ગયો હતો. હવે આ મનોવિકૃત આરોપી આજીવન જેલમાં સબડશે. બાળકીના પિતાએ શેરગઢ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદ મુજબ પંદર ડિસેમ્બર બે હજાર એકવીસના રોજ તેની અઢી વર્ષની પુત્રી જમ્યા પછી ઘરની બહાર ગામના અન્ય બાળકો સાથે રમી રહી હતી. એ દરમિયાન સેંદાલાલ ગંગવાર ત્યાં આવ્યો હતો અને તેણે બાળકીને પકડી લીધી હતી. તેણે બાળકીના જમણા ગાલ પર એટલા જોરથી બટકો ભર્યો હતો કે તેના ગાલનું માંસ બહાર આવી ગયું હતું અને ગાલનો એ હિસ્સો અલગ થઈ ગયો હતો. બાળકીએ શીશો પાડતા તેના પિતા અને અન્ય ગ્રામજનો ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે આરોપી સેંદાલાલ ત્યાંથી ભાગી ગયો હતો. આ મામલાની તપાસ બાદ પોલીસે એપ્રિલ બે હજાર બાવીસમાં ચાર્જશીટ દાખલ કરી હતી. ફરિયાદ પક્ષ દ્વારા છ સાક્ષીઓ અને નવ પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા. બચાવ પક્ષે જણાવ્યું હતું કે સેંદાલાલ માનસિક રીતે બીમાર હતો, પરંતુ આ સંદર્ભમાં તે કોઈ પુરાવા આપી શક્યો ન હતો. કોર્ટે સેંદાલાલને દોષી ઠેરવ્યો છે અને તેને આજીવન કેદ અને દંડની સજા ફટકારી છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.